Gujarat ના જૂનાગઢ જિલ્લાના કેશોદના એક દંપતીની પક્ષીઓ સાથે લગભગ અઢી દાયકા જૂની દોસ્તી છે. હસમુખભાઈ અને રમાબેને આ દોસ્તીના દાવે તેમની જમીનના એક ભાગમાં પક્ષીઓ માટે આશ્રય સ્થાન બનાવ્યું છે, જેની દરરોજ હજારો પક્ષીઓ મુલાકાત લે છે. આ અંગે પ્રકૃતિ પ્રેમી હર્ષદભાઈએ જણાવ્યું હતું કે મારી પાસે 10 એકર જમીન છે, જેનો હું પક્ષીઓ માટે ઉપયોગ કરું છું. મારી કમાણીમાંથી મેં તેમની સંભાળ રાખવા માટે 1-2 લાખ રૂપિયા અલગ રાખ્યા છે. અહીં 1500 માદા પોપટ અને 7થી 8 હજાર નર પોપટ અને કબૂતર છે. આ દ્રશ્યો નિહાળી મને ખૂબ જ ખુશી થાય છે.
ખવડાવી દઉં છું અને મારા ધંધામાંથી લાખ રૂપિયા એટલે 2 લાખ આસપાસનો ખર્ચો થાય અને કોઈનો ફંડ ફાળો લેતો નથી. અને રોજ સવારમાં 6:15 વાગે પીળા છક્કા એટલે કે સુગરી.
અઢી દાયકાની આ સફરના અંતે તેમની અને પક્ષીઓ વચ્ચે જાણે કે અતૂટ નાતો બંધાયો છે. ત્યારે રમાબેન ડોબરિયાએ જણાવ્યું હતું કે આ પોપટ છેલ્લા 27 વર્ષથી અહીં આવે છે. લગભગ 10,000 પોપટ અમારી મુલાકાતે આવ્યા છે અને તેઓ માટે ખાવા સહિતની વ્યવસ્થા અહીં ઊભી કરવામાં આવી છે.
એ 1000-1500 આવે અને તે પછી 6:45થી પોપટ મંડે આવવા, એટલે 7-8 હજાર 9 હજાર પોપટ થાય. અને આ સાલ એક 90,000ના ને એક 45,000ના ડુંડા લીધા ને એક 45,000ના માંડવીના દાણા.
યંત્રોથી ઘેરાયેલો મનુષ્ય આજે કુદરતથી દૂર જઈ રહ્યો છે, ત્યારે કુદરતના એક અંગ એવા પક્ષીઓને પોતાના આંગણે આવકારતું આ દંપતી આપણને મનુષ્ય અને કુદરત વચ્ચે તાલમેલ સાધવાની શિખામણ આપે છે.